નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ચણામાં આવતા રોગ વિશેની. આમ જોઈએ તો કે ચણામાં બે ત્રણ પ્રકારના રોગ આવે છે અને એક વાયરસથી આવે છે, ત્રણ બેથી ત્રણ છે એ ફૂગથી આવે છે. હવે વાત કરીએ તો કે કે મૂળનો કોહવારો એટલે કે રાઇઝોક્ટોનિયા નામથી ફૂગ આવે છે. ત્યાર પછી સુકારો એટલે કે આપણે વિલ્ટ કહીએ છીએ, ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની ફૂગથી આવે છે. ત્યાર પછી થડનો કોહવારો, થડનો કોહવારો એટલે કે આપણે જે સફેદ ફૂગ છે સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ એ આવે છે. અને ત્યાર પછી છે સ્ટન્ટ વાયરસ, જે કે વિષાણુથી થાય છે, આ વાયરસથી થાય છે. તો આ જે આપણે ત્રણથી ચાર રોગ છે એમાંથી ચણામાં ઘણી બધી અસર કરે છે અને એના આવવાના કારણો અને નિયંત્રણ વિશેની વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ તો કે મૂળનો કોહવારો, જે રાઇઝોક્ટોનિયા નામની ફૂગથી થાય છે અને જ્યારે શરૂઆતમાં વહેલું વાવેતર કરેલું હોય, તાપમાન ઊંચું હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય ત્યારે આ રોગ વધારે આવે છે. એની આપણે આ લક્ષણો જોઈએ તો કે છોડને આપણે જ્યારે ખેતરમાંથી જમીનમાંથી ઉપાડીએ ત્યારે ઇઝીલી ઉપડી જાય છે. છાલ હોય એ એના મૂળ સાથેથી છૂટી પડી ગઈ હોય અને છાલની અંદરનો ભાગ છે એ બ્રાઉન કથ્થઈ કલરનો થઈ ગયેલો હોય છે. હવે આના માટે આ જે રોગ છે એ બીજજન્ય અને જમીનજન્ય બે રીતે ગણાય છે અને આના નિયંત્રણ માટે શક્ય હોય ત્યાં સુધી જો આપણે બિયારણને સારી ફૂગનાશક દવાનો પટ મારેલો હોય તો જ આપણને એમાં રાહત મળે. બીજું કે જ્યારે કોઈ પણ ફૂગનાશક છે કે જેમાં મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે અથવા મેન્કોજેબ પ્લસ કાર્બનડેઝિમ છે, એનો પંપે ત્રીસથી પાંત્રીસ ગ્રામ રાખી અને ઘાટો છંટકાવ કરવામાં આવે તો પણ એનું નિયંત્રણ મળે છે. ત્યાર પછીની વાત કરીએ સુકારો, એટલે કે આ સામાન્ય રીતે ઘણા બધા વિસ્તારમાં જોવા મળે છે, ફ્યુઝેરિયમ વિલ્ટ નામથી ઓળખાય છે, જેમાં ચણાવાળાના ચણા હોય કે વર્ષોથી ચણા થતા હોય એ વિસ્તારમાં આમાં વધુ એમાં જોવા મળે છે. અને બીજું કે જે આપણે દેશી વેરાયટી કાળા ચણા જે છે એનું વાવેતર થાય છે ત્યારે એમાં પણ આમાં સુકારાનું પ્રમાણ વધારે હોય છે. કે આના માટે આપણે જે નવી બધી વેરાયટી છે કે પાંચ નંબર, સાત નંબર, આઠ નંબર જે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી વેરાયટી છે એનું વાવેતર કરવામાં આવે તો એમાં જે આ સુકારો છે, ફ્યુઝેરિયમ વિલ્ટ છે, એનું પ્રમાણ ઓછું રહેશે. આના નિયંત્રણ માટે પણ આપણે જે જે કોહવારો છે મૂળનો, એમાં જે રીતે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે અથવા મેન્કોજેબ પ્લસ કાર્બનડેઝિમ છે એ વાપરી શકાય. અને જૈવિક નિયંત્રણની પણ જો વાત કરીએ તો એમાં ટ્રાઇકોડર્મા વિરિડી અને સ્યુડોમોનાસ આ બે બેક્ટેરિયા જે આપણે મગફળીમાં જે રીતે આપી છે એ રીતે ચણામાં જો આપવામાં આવે તો પણ આમાં રિઝલ્ટ મળે છે. પણ અગાઉ આપેલા હોય તો એમાં કામ કરે છે, આવી ગયા પછી એમાં આપણે કામ લેવું હોય તો રાસાયણિક ફૂગનાશક ઉપર જ જવું પડે છે. ત્યાર પછી વાત કરીએ તો કે થડનો કોહવારો, કે જે ક્લેરોસિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી ફેલાય છે, એટલે કે મગફળીમાં આપણે જે સફેદ ફૂગ ગણીએ છીએ એનાથી થાય છે. હવે આ ફૂગ પણ આપણે મગફળીવાળાના ચણા હોય તો એમાં પ્રશ્ન વધારે રહેશે. ભેજનું પ્રમાણ વધારે હોય, જેમ કે આ વખતે માવઠું થયું તો ભેજનું પ્રમાણ વધારે છે. અત્યારે પણ જોઈએ તો કે રાત્રે ઠંડી પડે છે, દિવસે તાપમાન હોય છે, તો ત્યારે પણ આ સફેદ ફૂગનો ઉપદ્રવ વધે છે. આના માટે પણ જ્યારે આપણે જે મૂળનો કોહવારો છે અથવા સુકારો છે એની જેમ આવડા થડનો જે કોહવારો છે એમાં આપણે જો ટ્રાઇકોડર્મા વિરિડી નામના બેક્ટેરિયા અને સ્યુડોમોનાસ નામના બેક્ટેરિયા બે આપી તો ત્રણેય ફૂગ જે છે એ ત્રણેય જે સુકારો કોહવારો છે એ આપણને એમાં નિયંત્રણ મળે છે. બીજું રાસાયણિક ફૂગનાશકની વાત કરીએ તો કે એમાં મેન્કોઝેબ પ્લસ મેટાલેક્ઝિલ તો કામ કરે જ છે, એ ઉપરાંત એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન છે, પછી એઝોક્સ્ટ્રોબિન પ્લસ ડાયફેકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ પ્લસ ડાયફેકોનાઝોલ છે. આ બધા જે નવા સ્ટ્રોબિન ગ્રુપના અને ઝોલ ગ્રુપના જે ફંજીસાઇડ છે એના જે કોમ્બિનેશન છે માર્કેટમાં એનો આપણે ઉપયોગ કરવામાં આવે તો પણ એ આપણને આમાં સુકારામાં એમાં કામ આપે છે. હવે એની વાત કરીએ કે સ્ટન્ટ વાયરસ. સ્ટન્ટ વાયરસ છે એ પણ ઘણા બધા વિસ્તારમાં જોવા મળે છે અને આ વિષાણુથી થાય છે. જે ખેતરમાં ચણાવાળાના ચણા થતા હોય એમાં અને દેશી વેરાયટી વવાય છે એમાં વધારે આ પ્રોબ્લેમ હોય છે. હવે શરૂઆતની અવસ્થાએ જો સ્ટન્ટ વાયરસ આવે એટલે કે કે સ્ટન્ટ એટલે કે છોડ ઠીંગણો રહી જાય. શરૂઆતની અવસ્થાએ આવે તો કે નાનો છોડ હોય ત્યારે એ છોડ ઠીંગણો રહેશે, બે ગાંઠો વચ્ચેનું અંતર નજીક નજીક હોય છે અને એ છોડમાં વૃદ્ધિ વિકાસ એવું થતો નથી, ફાલ પણ લાગતો નથી, ફાલ લાગે તો એમાં પોપટા બંધાતા નથી, પોપટા બંધાય તો એમાં દાણો નથી બંધાતો. પાછળની અવસ્થાએ જો સ્ટન્ટ વાયરસ આવે તો એમાંથી પાન પીળા પડે છે, છોડ નભરવો થઈ જાય છે અને છોડના જે ડાળી ડાળખા છે એકદમ આપણે અડીએ તો તરત બટકી જાય છે અને અમુક જે પાનની કિનારી છે એ લાલ જાંબલી કલરની પણ થાય છે. હવે આના માટે પણ ખાસ કોઈ એવી દવા છે નહીં, પણ આપણે કોઈ પણ એક વેલિડામાઇસિન એન્ટીબાયોટિક છે અને એક ફૂગનાશક છે, આ બે એન્ટીબાયોટિક અને ફૂગનાશકનો જો છંટકાવ કરવામાં આવે તો વાયરસમાં થોડી ઘણી આપણને કામ મળે છે. પણ આના માટે મેઇન છે એ એક પોષણ વ્યવસ્થાપન પણ ઘણું બધું અગત્યનું છે કે જો નાઇટ્રોજનનું પ્રમાણ જ્યારે વધી જાય, પિયત પણ જ્યારે વધી જાય ત્યારે આ બધું થાય છે કે પાણી આપવા છતાં છોડનો વિકાસ થતો નથી. એટલે નાઇટ્રોજનનું પ્રમાણ માપે રાખી ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ વધારી ત્યાર પછી કેલ્શિયમ બોરોનનું પ્રમાણ વધારવામાં આવે તો પણ આ થોડુંક આમાં રોગ પ્રતિકારક શક્તિ કેળવાય અને સ્ટન્ટ વાયરસ સામે રક્ષણ મળે છે. બીજું કે જે નવી જે વેરાયટીઓ છે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે એ વેરાયટીનું જો વાવેતર કરવામાં આવે તો આપણને સ્ટન્ટ વાયરસમાં પણ આપણને પરિણામ સારું મળે છે. ચણામાં સ્ટન્ટ વાયરસના નિયંત્રણ આમ જોઈએ ફેલાવા માટે મોલો મચ્છી એટલે કે એફિડ જે છે એ વધારે જવાબદાર છે. એટલે કે એફિડનો જો ઉપદ્રવ હોય તો આપણે જે મોલોમચ્છીને મારતી દવાઓ જેમાં થાયોમિથોક્ઝામ છે, ટોલફેન પાયરેટ છે, એફિડોપાયરીફેન છે અથવા એસિટેમિપ્રાઇડ છે, કે આનો ઉપયોગ કરી અને મોલોમચ્છીને વધારે નિયંત્રણ રાખવી પડે, કેમ કે સ્ટન્ટ વાયરસ જે એ વધારે પડતો જે છે એ મોલોમચ્છીને હિસાબે ફેલાય છે. અને બીજું કે પીએચ વ્યવસ્થાપન વિશે પણ ઘણા કોમેન્ટ કરતા હોય છે, પણ એમાં એવું છે કે ચણા જે છે એ બિન પિયતથી લઈ અને પાંચથી સાત પિયત સુધીના અલગ અલગ વિસ્તારમાં ચણા થાય છે. એટલે ઘણો બધો વિસ્તાર આપણે વલભીપુર બરવાળા છે અથવા રાધનપુર બાજુનો હારીજ છે, સમી છે, આ બધો વિસ્તાર જોઈ તેમાં બિન પિયત ચણા થાય છે. ઘણી જગ્યાએ બે બે પિયતમાં ચણા થાય છે, ઘણી જગ્યાએ તો પાંચથી સાત પિયત આવે. એટલે પિયતનું આપણી જમીન છે, જમીનનો ઢાળ છે, જમીનની પાણી સંગ્રહ ક્ષમતા છે, એના આધારે પિયત આપણે નક્કી કરી શકીએ. અને ખાતર પણ એના આધારે આપણે જો બિન પિયત હોય તો બધું પાયામાં જ આપી દેવું પડે, ડોઝમાં કાંઈ આપી નથી શકતા. પિયત આપવાનું હોય તો આપણે ડોઝમાં આપણે જે કાંઈ અલગ અલગ પ્રકારના આગળ જે ચણાના ખાતર વિશેનો વીડિયો મૂક્યો હતો એ પ્રમાણે આપણે પૂરતી ખાતર તરીકે પણ આપી શકીએ. તો આ હતી ચણામાં આવતા રોગ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.